સ્ટાર્ટ. સાગરભાઈ, હું નવું તમે ગોતો છો?
એટલે આવો ભાઈ, આપણે છે ને આપણે યુટ્યુબમાં આપણે લોંગ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે ને, ફૂલ ડિટેલથી કલેક્શન બતાવવાનું. તો એની માટે મસ્ત ડિઝાઇન જે હોય ને ગોતું છું. તો આ બધો માલ તો કાલે આવ્યો તો આપણે બનાવી નાખ્યો હતો વિડીયો. આ કોટનની અંગરખા style ની પેર હતી, પછી આ સમર કલેક્શન હતું. બાકી નવો નવો સ્ટોક આવ્યો એ ક્યાં છે આજે? હા, બસ આ રહ્યો. હાર્ટ ફોર વુમનનો જે બ્રાન્ડ છે ભાઈ, આપણે ફૂલ ડિટેલથી આખો વિડીયો જોજો. જોરદાર પીસ લાવ્યો છું તમારી માટે. એક નંબર વસ્તુ કહેવાય ને, એક નંબર એવી જોરદાર વસ્તુ છે આ, બરાબર? એટલે વિડીયો આખો આખો જોજો, કેમ કે કલેક્શન તો જ તમને જોવા મળશે એમાં આખું, બરાબર? ત્રણ કલર ઓપ્શન રહેવાના છે આપણી પાસે ભાઈ, અને બધા કલરમાં ચાર ચાર સાઈઝ અવેલેબલ છે. એસ થી ડબલ એક્સેલ, એસ થી ડબલ એક્સેલ, એસ થી ડબલ એક્સેલ, બધા કલરમાં એસ થી ડબલ એક્સેલ સાઈઝ છે. એટલે પોતપોતાની સાઈઝ પ્રમાણે આમ જો સ્ક્રીનશોટ લઈને ફટાફટથી ઓર્ડર જ કરવા મળજો, કેમ કે આ સિઝનનું એક નંબર વસ્તુ આપણે અત્યારે લાવી જ છે, બરાબર? ક્યાંક પાર્ટીમાં ગયા હો, મેરેજમાં ગયા હો, આ વસ્તુ પહેરી હોય ને તો આખી પાર્ટીમાં તમે એકલા કંઈક યુનિક લાગો ને, એવી જોરદાર વસ્તુ છે ને તમને બધા પૂછશે કે તમે ક્યાંથી લાવ્યા, એટલું જોરદાર વસ્તુ છે. તો અહીંયા આવો ભાઈ, આ વર્ક બતાવો, એક નંબર ફિનિશિંગ વાળું એમ્બ્રોઇડરી વર્ક છે, ફિનિશિંગ વાળું ને એમાંય તેને હેન્ડવર્ક આપેલું છે જોરદાર, જે હાથથી કરેલું હોય ને ક્યારેય નીકળે નહીં ને એ ટાઈપનું જોરદાર મસ્ત વર્ક આપેલું છે. અને દુપટ્ટાની વાત કરું ને ભાઈ, તો દુપટ્ટો એટલો સુપર જેકાર્ડનો આપેલો છે.
સ્લીવમાં પણ વર્ક લાગે છે, શું વાત છે કે
હા, સ્લીવમાં સુપર વર્ક આપેલું છે. જો આ ટાઈપનું બેઠું મસ્ત એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે વિથ હેન્ડવર્ક, બરાબર? તો આવો કંઈક ટોટલ પીસનો લુક રહેવાનો છે. એટલે જો તમારે આના મોડેલિંગ પિક્ચર જોવા હોય તો અમારી ઇન્સ્ટાગ્રામ ચેનલમાં જોઈન થઈ જજો, તમને બધા મોડેલિંગ પિક્ચર પણ મળી જવાના છે, બરાબર? ત્યાર પછી આ બીજો કલર છે, એ બી કલર એટલો જોરદાર છે, મસ્ત કંઈક યુનિક લાગે ને એ ટાઈપનો, બરાબર? જો આ ટાઈપનું મસ્ત બેઠું વર્ક રહેશે, એમ્બ્રોઇડરી, હેન્ડવર્ક, સ્લીવ્સમાં વર્ક રહેશે. પછી પ્લાઝો મસ્ત એકદમ આમ ઘેરવાળો આપ્યો છે, દિલથી બનાવ્યો હોય ને એવો પીસ છે, કેમ કે આર્ટ ફોર વુમન બ્રાન્ડનો પીસ છે. આ બ્રાન્ડનું નામ જ ખાલી કાફી છે, આમાં આપણે પીસમાં જોવું જ નહીં પડે, એટલો જોરદાર પીસ આવશે. ફટાફટથી સ્ક્રીનશોટ લઈને અમારા નંબર પર શેર કરવાનો છે. એસથી ડબલ એક્સેલ સાઈઝ રહેવાની છે, બરાબર ને? ત્રણ કલર ઓપ્શન છે આપણી પાસે, એટલે જે સાઈઝ તમારે જોતી હોય એ ખાલી સિંગલ મેસેજ કરશો ને ત્યાં તમને બધી ડિટેલ આખી આપી દેવાની છે ને બધી પીડીએફ તમને આવી જશે ફોટા સાથે. મોડેલિંગ ફોટો જે હોય એની પીડીએફ આખી મળી જશે, એટલે તમને ખબર પડે કે પીસનો લુક કેવો રહેવાનો છે, બરાબર? જો આમાં બી મસ્ત વર્ક આપેલું છે જોરદાર. અને ત્યાર પછી પ્લાઝો, તો જો આખો પ્લાઝો આપણે ખોલીને જોઈએ કેટલો ઘેરવાળો મસ્ત બનાવેલો છે, બરાબર? આ રીતનો ઘેરવાળો, નીચે આમ જો આમાં એમ્બ્રોઇડરી વર્ક આપેલું છે બોર્ડરમાં કલર વાળું, જેથી પીસનો લુક છે ને કંઈક એક્સ્ટ્રા ઓર્ડિનરી લાગે ને એવી વસ્તુ આપણે લાવ્યા છીએ. ને દુપટ્ટા બધામાં એક નંબર, દુપટ્ટાથી જ તમને લુક આવે ને એવા પીસના દુપટ્ટા છે બધાના.
એટલે ફટાફટથી સ્ક્રીનશોટ લો અને અમારા નંબર પર શેર કરો. અને ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે. તમારે ડિલિવરીનો એક રૂપિયો ચાર્જ નથી દેવાનો, એ અમે પે કરશું. તમારે ફ્રી ડિલિવરી, તમે ઇન્ડિયામાં જ્યાં હોય ને ત્યાં ફ્રીમાં મળી જવાનું છે. સિંગલ સિંગલ પીસે ઓર્ડર કરવાનો છે, એટલે કરી શકશો બધા, બરાબર? કલેક્શન કેવું લાગ્યું કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો ને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક ને શેર કરજો, જેથી અમને સપોર્ટ થઈ જાય, બરાબર? ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આવજો, બાય બાય, thank you.